Subscribe કરો gk guru Gujarati ચેનલને અને બાજુમાં આપેલી બેલ આઇકનને દબાવો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી શકે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલમાં જ જે ચૂંટણી યોજાઈ હતી પાંચ રાજ્યોમાં, તો આમાં નવા જે મુખ્યમંત્રીઓ બન્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું કે કયા રાજ્યના નવા નવા મુખ્યમંત્રીઓ બન્યા છે, તો તેની માહિતી આજના વિડીયોમાં જોવાના છીએ. અને આ નવા પાંચ રાજ્યોમાં હાલના જે ગવર્નર કોણ છે, એટલે કે રાજ્યપાલ કોણ છે, તેની પણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને વિડીયો પસંદ પડે તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો, વિડીયોને જરૂરથી એકવાર શેર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, નવા બનેલા મુખ્યમંત્રીઓમાં વાત કરીએ તો પહેલાં છે Telangana મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવ, જે હાલમાં મુખ્યમંત્રી બન્યા છે. તેઓ આ બીજી વખત છે તે Telangana રાજ્યના મુખ્યમંત્રી બન્યા છે. મિત્રો, આ અગાઉ બે હજાર ચૌદમાં આ Telangana રાજ્ય છે તે અલગ પડ્યું હતું, ત્યારે પણ તેઓ બે હજાર ચૌદમાં મુખ્યમંત્રી હતા અને હાલ જે ચૂંટણી યોજાઈ હતી તેમાં પણ તેની પાર્ટી વિજેતા બનીને જે નવા તેઓ મુખ્યમંત્રી બીજી વખત Telangana ના બન્યા છે. ત્યાર પછી મિત્રો, Telangana ના હાલના જે રાજ્યપાલ છે તે છે ઈ એસ એલ નરસિંહા, જે હાલના રાજ્યપાલ રહેલા છે Telangana રાજ્યના. તો મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો mizoram રાજ્ય વિશે, તો mizoram રાજ્યના નવા મુખ્યમંત્રી બન્યા છે ઝોરામથંગા. મિત્રો, તેઓ ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર અઢાર સુધી તેઓ આ mizoram રાજ્યના મુખ્યમંત્રી હતા અને હાલમાં બે હજાર અઢારમાં જે ચૂંટણી યોજાઈ હતી તેમાં પણ તે વિજેતા બની અને બે હજાર અઢારમાં પણ તેઓ આ mizoram રાજ્યના મુખ્યમંત્રી બન્યા છે. હવે મિત્રો, mizoram રાજ્યના રાજ્યપાલ વિશે વાત કરીએ તો mizoram રાજ્યના રાજ્યપાલ છે કે રાજશેખરન, જે mizoram રાજ્યના રાજ્યપાલ હાલના છે. ત્યાર પછી મિત્રો, હવે madhya pradesh વિશે વાત કરીએ તો મિત્રો, madhya pradesh ના નવા મુખ્યમંત્રી છે કમલનાથ. બાજુમાં તેમની તસવીર પર તમે જોઈ શકો છો. તેઓ તેના જે મત વિસ્તાર છે સંસદીય ક્ષેત્ર જે છિંદવાડા, ત્યાંથી તેઓ નવ વખત જે લોકસભામાંથી તેઓ ચૂંટાઈ આવ્યા છે. અને મિત્રો, હવે રાજ્યપાલ વિશે વાત કરીએ તો જે આ madhya pradesh રાજ્ય છે તેના જે રાજ્યપાલ છે તે આપણા પૂર્વ મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ છે, ત્યાંના રાજ્યપાલ રહેલા છે. ત્યાર પછી મિત્રો જોઈએ તો Rajasthan ના મુખ્યમંત્રી, તો Rajasthan ના નવા મુખ્યમંત્રી બન્યા છે અશોક ગેહલોત. મિત્રો, અશોક ગેહલોતની જગ્યાએ સચિન પાયલટનું નામ વધારે ચર્ચામાં હતું, કેમ કે તેમને આ Rajasthan ના મુખ્યમંત્રી પદને વધારે દાવેદાર માનવામાં આવતા, પરંતુ અંતિમમાં Rajasthan ના મુખ્યમંત્રી તરીકે અશોક ગેહલોતનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. મિત્રો, તેઓ Rajasthan ની જે વિધાનસભામાં છે તે જોધપુરના સરદારપુરા વિસ્તારમાંથી તેઓ પ્રતિનિધિત્વ પ્રતિનિધિત્વ કરતા હતા. અને મિત્રો, Rajasthan ના જે રાજ્યપાલ વિશે વાત કરીએ તો Rajasthan ના રાજ્યપાલ છે કલ્યાણસિંહ. તો મિત્રો, હવે વાત કરીએ તો Chhatisgad રાજ્ય વિશે. તો મિત્રો, Chhatisgad રાજ્યના નવા મુખ્યમંત્રી છે ભૂપેશ બઘેલ. મિત્રો, આ તેના વિશે વાત કરીએ તો તેઓ Chhatisgad ના પ્રદેશ પ્રમુખ પર રહેલા હતા અને હવે તેમને આ Chhatisgad ના નવા મુખ્યમંત્રી પદ પર આવ્યા છે. મિત્રો મિત્રો Chhatisgad ના પણ જે રાજ્યપાલ છે તે છે આનંદીબેન પટેલ છે. મિત્રો, madhya pradesh અને Chhatisgad ના બંનેના રાજ્યપાલ આનંદીબેન પટેલ છે અને બંનેને જે શપથ છે તે આનંદીબેન પટેલ દ્વારા લેવડાવવામાં આવી હતી. તો મિત્રો, આ હતા પાંચ જે નવા રાજ્યોમાં બનેલા મુખ્યમંત્રીઓ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને જરૂરથી શેર કરી દેજો અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં હજી નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ.